નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને. તારીખ 3/12/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. આજે જીરાના બજાર ટકેલા હોય એવું લાગે છે. ઊંચામાં 4520નું નામ મેં સાંભળ્યું છે, કદાચ આગળ જાજુ પડે તો ખબર નહીં. જનરલ બજાર છે 4000થી માંડીને 4450 આજુબાજુના બજાર છે. 4500માં સુપર માલ જ જાય છે, બાકી 44, 70, 80, 90 આજુબાજુ જાય છે. તો ચાલો જોઈ લઈએ. ભૂકીવાળા, ડિસ્કાવાળા 3500થી ચાલુ થાય છે. તો ચાલો હરાજી જોઈ લઈએ.
45, 47, 45, 10 હજાર.
4330, 4330.
200 ભાઈ, 200 રૂપિયા, 200 રૂપિયા, 200 1000 રૂપિયા, 200.
સાહેબ, ખુશીને ત્રણ વાર ઠોકો.
4200 રૂપિયા, 4200 માટીવાળું.
25, 50, 75, 41, 25, 50, ભાઈ, 4125 રૂપિયા, 25, 30, 35, 40, 45, 50, 55, 80, 85, 85,
હવે સાહેબ પૂછી લો.
4285, 4285 રૂપિયા.
કોને છે ત્રણ વાર? કોને?
હાલો, 4000 ભાઈ, 4000 રૂપિયા, 4000 રૂપિયા, 4000.
આવું બધું યાર, હુવાનું ક્યાં આવે ભલામણા મફતમાં હુવાનું મળે. આંધે 50,000 રમલા ને એટલે જ આવે.
હા, આવા જો 4100.
4100 દાદા.
પૂછો, હાલો, 4105 થયા ભાઈ.
ભાઈ, 4105 રૂપિયા.
પૂછીને સાહેબ ત્રણ વાર. 4105 રૂપિયા સરદાર ભાઈ.
4105, 4105.
ગાડી 4000 ભાઈ, 4000 રૂપિયા, 4000
હા ભાઈ, ચલો હાલો.
પૂછીને ત્રણ વાર.
ભાઈ, તમારી ચેનલ કઈ છે? સોનીભાઈ બોટાદ યાર્ડ.
ગાડી.
સોનીભાઈ બોટાદ યાર્ડ, 40 4000. નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને. તારીખ 3/12/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. આજે જીરાના બજાર ટકેલા હોય એવું લાગે છે. ઊંચામાં 4520નું નામ મેં સાંભળ્યું છે, કદાચ આગળ જાજુ પડે તો ખબર નહીં. જનરલ બજાર છે 4000થી માંડીને 4450 આજુબાજુના બજાર છે. 4500માં સુપર માલ જ જાય છે, બાકી 44, 70, 80, 90 આજુબાજુ જાય છે. તો ચાલો જોઈ લઈએ. ભૂકીવાળા, ડિસ્કાવાળા 3500થી ચાલુ થાય છે. તો ચાલો હરાજી જોઈ લઈએ.